Hello guys, welcome back to my YouTube channel. Good morning, જય માતાજી. ચલો.
જય માતાજી મિત્રો, આજે આપણે ખીર બનાવીએ છીએ.
જો આ ગાઈસ, આજે મારા પપ્પાનું શ્રાદ્ધ છે એટલે ખીર બની રહી છે. કમેન્ટ કરજો. મરાય છે. હેલો ગાઈસ, હું આવી ગઈ છું અમારા ખેતરમાં. તમને બતાડું જો, પેલું છે અમારું ખેતર અને આ છે અમારા કાકાનું ખેતર. આ એ અમારા કાકાનું ખેતર. આ અમારું ખેતર, એરંડા વાયા છે અમારા ખેતરમાં. જો એક વીઘો છે અમારું ખેતર. તમારે શું આવ્યું છે કમેન્ટ કરજો જલ્દી. આપણે આવી ગયા છીએ બળિયાદેવના મંદિરે. આ જો તમને બતાડું મંદિર. આ છે આપણો દીવો કરે છે. અને આ બાજુ જો કેટલું બધું પાણી ભરાયું છે. આ જો ગાઈસ, ઇધર પૂજા હો રહી હે. આ જો પૂજા થાય છે.
લગાવવાનું તો લે.
એ કન પેલું પેલા રોક દે ને.
જો કુંડામાં.
હમ. આ છે આપણો ભાઈ.
બંધ કરી, બંધ કરજે.
જો ગાઈસ, આ મારી કન બાધા થાય છે. આ જો શ્રીફળ ને એવું થાય, જેમ કે ટોઠા, શ્રીફળ, ગોર, એ બધી બાધા થાય છે. આ જો ગાઈસ, અમારા બળિયા દેવનું ફોટો. અમારી બાધા આઈકન પૂરી થાય છે તો અમે જઈએ છીએ ઘરે. ચલો. જો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ઘરે. આ જો આ રસ્તામાં.
છે, આપ જોઈ શકો છો.
આ જંગલ જોઈ શકો છો.
ये देखो, जंगल है हमारा।
એમેઝોનનું જંગલ છે આ. આ છે એમેઝોનનું જંગલ.
चलिए,
ઉમા ગુટુરુલ્લા.
हमको गीला होना पड़ता है इसमें।
हमको हिंदी भी आती है और गुजराती भी आती है, तो हम सब मिक्स करके भी बोलते हैं, એટલા માટે સારું બોલજો.
<laughs>
સાચી વાત નહીં ભાઈ?
સાચી વાત. નો કટ.
કેમ કોઈ લાઈટ નહીં હાલતું લે?
હેલો ગાઈસ, ચલો ખાવા માટે. આ જો ખીચડી વઘારેલી છે. જો
વઘારેલી ખીચડી ખાઈ હોય તો ફોન જોવો હોય તો આવી શિયાળી.
જો ફોન જો હોય તો આવી જાવ ગાઈસ.
લાઈવ.
અત્યારે જ. ચલો ગાઈસ, કાલે મળીએ સવારે. Like, subscribe and comment. જય માતાજી.